હેલો ગાઈસ, જય દ્વારકાધીશ મારા ભાઈઓને બધાને. આપણે આજે જવાના હોય દાદા બાપાએ દર્શન કરવા. હાલો તો આપણા બ્લોકમાં કન્ટેનર રહેજો. બ્લોક આપણે થોડોક નાનો જ બનાવવાનો છે. ચાલુ હતું પણ કેમેરો ચાલુ કરવાનો હું ભૂલી ગયો હતો. આપણે જઈએ આપણે દાદા બાપાએ દર્શન કરવા. હાલો આપણે તમને દેખાડીએ. આપણે આપણો આ બ્લોગ રહ્યો ત્રીજો બ્લોગ છે. જો આપણો બ્લોગ તમને ગમતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા જ આપણે બ્લોગ બનાવતા રહીશું. આપણે તમે સપોર્ટ કરશો તો આપણે બ્લોગ બનાવશું. અને આપણે અત્યારે જઈએ દાદા બાપાએ. જો આપણે અત્યારે હાલીને તો જાજા આપણે વૈયા ગયા આગા, પણ તોય આપણે અવરે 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 હાલ્યા જઈએ. સાંય પણ આપણે સાંયે બેહવું નથી, આપણે હાલ્યું.
મન તારી યાદ આવે દાદા બાપુ નેણે નીંદરા નો આવે જો. મન તારી યાદ આવે.